જય માતાજી મિત્રો, જય ઓટો ગેરેજ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બાઇકનું જે આગળનું જમ્પર આવે છે એ ઓઇલ લીકેજ થઈ જાય તો એને કઈ રીતે રિપેર કરવું અને એની અંદર કઈ કંપનીની વસ્તુ નાખવી, ઓઇલ સીલ, ઓઇલ, તો આપણે જોઈશું કે એનું જમ્પર કઈ રીતે રિપેર થાય છે. તો અમારી પાસે આ બાઇક છે, તમે જોઈ શકો છો, પ્લેટિના છે. આનું જમ્પર અમે ખોલ્યું છે, તો આનું જમ્પર અમે રિપેર કરવાના છે, તો તમને રિપેર કરીને બતાવું છું. તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. તો મિત્રો, આ જમ્પર આપણે બહુ ઓઇલ વાળું હતું તો આને પહેલાં સાફ કરી લીધું છે. હવે તો આ જમ્પર તમારે ઓઇલ લીકેજ થતું હોય તો આને ભરવા પહેલાં સૌથી પહેલાં તો આ જે આ નટ છે, આ નટને આપણે ખોલી દેવાની. ચોવીસ સત્યાવીસનું પાનું લાગશે. આને આ રીતે ખોલી નાખવાની છે. હું ખોલી દઈશ. ખોલ્યા પછી તમારે આના અંદરથી ઓઇલ ને સ્પ્રિંગ ને વાઇસર બધું આવશે, એ બધું કાઢી અને સાઈડમાં રાખી લેવાનું. જમ્પર repair કરવા માટે સૌથી પહેલાં તો આ વસ્તુ તમારે ખોલી અને આવું વાઇસર નીકળશે. આ વાઇસર અહીંયા આવશે અને આ ઉપર આ કટોરી આવશે, આ ધ્યાન રાખવાની છે. પછી આ જૂનું ઓઇલ આ રીતે સ્પ્રિંગ કાઢી અને જૂનું ઓઇલ અંદર કાઢી લેવાનું. જુઓ તમે, જૂનું ઓઇલ છે જ નહીં, બધું નીકળી ગયું છે, લીકેજ થઈ છે. જુઓ, આ બધું આપણે છૂટું પાડી લઈશું. એના માટે શું કરવાનું છે, તો એના માટે આવો એક જમ્પરનો લાગ આવતો હોય છે. આ લાગ આ લાગ આ જમ્પરમાં ભરાવવો પડે. આમાં આ રીતે અંદર તમે જોઈ શકો છો, આ જમ્પરમાં આ રીતે ફિટ કરવો પડે. તો આ જમ્પર ખોલવા માટે તો અમે આ રીતે આ સીગડામાં આને ભરાઈ લીધું છે. તમે જોઈ શકો છો, પાનું અને જમ્પર બરાબર છે. આ ભરાઈ અને પછી આના અંદર એક બોલ્ટ આવે છે, એલેન્કી બતાવી દો નવીન અંદરથી. આના અંદર એક બોલ્ટ આવે છે, આના અંદર એલેન્કી પાનું લાગે છ નંબરનું. તો આ પાનું આ રીતે અંદર લગાવવું પડે. પછી એ બોલ્ટ આપણે ખોલીશું એટલે જમ્પર આપણું છૂટું પડી જશે. તો આ થોડું ઢીલું કરી લેશું, બોલ્ટ વધારે ટાઈટ હોય તો આ રીતે ઠોકી લેવું. અને પછી આના અંદર જે એલેન્કી બોલ્ટ છે એ આપણે આ રીતે ખોલી નાખવાનો છે. અંદરથી છ નંબરનું આવું પાનું છે, અમે વેલ્ડિંગ કરીને બનાવ્યું, એલેન્કી પાનું આવે. તો આ બોલ્ટ ખોલી લીધો. પછી આ રીતે આમ ખેંચો એટલે બહાર ખુલી જાય આ રીતે, તમે જોઈ શકો છો. પછી આના અંદર પણ એક ભૂંગળી હશે હજુ, એ આપણે કાઢી લેવાની. જો આ રીતે આ ભૂંગળી આના ઉપર આવશે, આ કાઢી લઈએ, બરાબર. આ કાઢી, આના અંદર એક વાઇસર પણ હશે, પાછળ એક વાઇસર આવે છે, તો એ વાઇસર પડી ના જાય એનું પણ ધ્યાન રાખવાનું. તમે હું કાઢું તમે બતાવું, અંદર ચોંટી ગયું છે, નથી નીકળતું, તો કોઈ વાંધો નહીં, જરૂર નથી આપણે કાઢવાની. તો આના અંદર ઓઇલ સીલ આવે છે. ઉપરનું જે આ ડસ્ટ કેપ છે આ બહાર કાઢી લઈશું. ડસ્ટ કેપ આ રીતે બહાર કાઢી લેવાનું છે. ડસ્ટ કેપ બહાર કાઢ્યા પછી આના અંદર એક લોક આવશે, તમે જોઈ શકો છો અહીંયા એક લોક આવે છે આવું. આ ઉપર આ લોક આપણે કાઢી લેવાનું ઓઇલ સીલ બદલવા પહેલાં.
તો આ લોક તમે જોઈ શકો છો, આવું લોક આવશે. આ લોક પણ કાઢી લઈશું અને પછી જે અંદરનું ઓઇલ સીલ છે એને ધીરે રહીને આ રીતે આવું ડિસમિસ લઈ અને એમાં ફસાઈ દેવાનું. આ રીતે નીચે નીચે ફસાઈ અને પછી આ રીતે દબાવશો તમે ધીરે રહીને, બહુ જોર નહીં કરવાનું, ધીમે ધીમે જ આ રીતે નીકળી જશે. વધારે જોર નહીં કરવાનું, નહીં તો આ તૂટી, વધારે જોર કરશો તો આ તૂટી શકે છે, એટલે ધીરે રહીને કાઢવાનું. આ જૂનું ઓઇલ છે, બરાબર છે. તો આને હવે હું થોડું સાફ કરી લઈશ, પછી તમને બતાવું. તો આપણે આ જમ્પર સાફ કરી લીધું છે. તો હવે એની અંદર જોઈ શકો તમે, આવું ઓઇલ સીલ એક લઈ લેવાનું છે. આ ઓઇલ સીલ આવશે, એચ જે કે પાયોનિયર કંપનીનું આવે છે, એચટીએનું આવે છે, સારું, આ પણ સારું છે, ઓરિજિનલમાં આવે છે સપ્લાય. અને આવું એક જમ્પર ઓઇલ લઈ લેવાનું છે, જે જમ્પરનું સ્પેશિયલ આવે છે. તો આ બે વસ્તુ અમે લઈ લીધી છે. તો હવે આ ઓઇલ સીલ આપણે તોડી અને અંદર ફિટ કરીશું. તો ઓઇલ સીલ છે અંદર આપણે આના અંદર બેસાડી દઈશું આ જમ્પરમાં અંદર. આ રીતે તમે જોઈ શકો, આ રીતે ઓઇલ સીલની અંદર બેસાડી લેવાનું, એકદમ સીધું રહેવું પડે. પછી એના ઉપર આવો કોઈ લાગ લઈ લેવાનો આપણે અને એનાથી આપણે આને બેસાડી દેવાનું. આ રીતે આ રીતે બેસાડી દેવાનું, અંદર કમ્પ્લીટ આવી જવું પડે, લોક ચડે એવું, બરાબર છે. તો હવે આના ઉપર આપણે લોક લગાવી લઈશું. આ લોક આ લોક સાફ કરી અને આના ઉપર હું બેસાડી દઉં છું. આ રીતે જોઈ શકો છો, બેસી ગયું છે લોક. તો હવે આપણે આ જમ્પરને ફિટ કરી દઈએ. પહેલાંમાં આ ઓઇલ સીલ લાગી ગયું. લીકેજ થવામાં શું થતું હોય, ઓઇલ લીક કેમ થાય કે આ જે રબરનું ઓઇલ સીલ આવે આના અંદર અહીંયાથી આવી બધી માટી આવે. જુઓ તમે, આ માટી છે ને અંદર આવે એટલે રબર કપાઈ જાય, એટલે લીકેજ થાય વારે ઘડીએ. તો હવે બીજું પણ તમને રીઝન બતાવી દઉં છું કે જમ્પર બહુ વારે ઘડીએ લીકેજ થતું હોય તો આ જે પાઇપ આવે છે પાઇપ, તો આ પાઇપનો જે આ શાઇનિંગવાળો એકદમ ભાગ દેખાય છે ને મસ્ત, જે આ ક્રોમવાળું, તો આ ક્રોમ કોઈ જગ્યાએ બગડેલું ના આવવું પડે. તમે જોઈ શકો છો અહીં નીચે આ બધું કેવું થયું છે, કાટ આવી ગયું, આવું બધું ડાઘા પડ્યા હોય. તો અહીંયા આ આટલા એરિયામાં એકદમ ક્લીન હોવું પડે બધું કમ્પ્લીટ, તો જમ્પર તમારું ભર્યા પછી વધારે ચાલે અને વારે ઘડીએ લીકેજ થઈ જતું હોય તો આ વસ્તુ ખરાબ હોય. તો હવે આપણે આને જમ્પરને ફિટ કરી લઈશું. તો આ જમ્પર ફિટ કરવા પહેલાં તમારે આના અંદર ડિસ્ટન્સ આવે છે ઉપર, આવો ડિસ્ટન્સ આવશે, આ ડિસ્ટન્સ લગાવી દેવાનો છે, બરાબર છે. આ રીતે બેસાડીને પછી આ જમ્પર આમ બેસાડી દઈશું અને આ રીતે બેસાડી અને પછી એના અંદર આ એલેન્કી બોલ્ટ છે એ પણ લગાવી લઈશું. વાઇસર નીચે લગાવેલું છે એટલે વાઇસરનું તમારે ધ્યાન રાખવાનું. બોલ્ટ એલેન્કી બોલ્ટ લગાવી અને આને ફિટ કરી લઉં આ રીતે, એટલે તમારે જમ્પર રેડી થઈ જાય.
બોલ્ટને ટાઈટ કરી લેવાનો કમ્પ્લીટ, ઢીલો નહીં રાખવાનો, નહીં તો પાછું અહીંયાથી ઓઇલ લીક થશે. તો આપણે આ કરી લીધું કમ્પ્લીટ. હવે આના અંદર કઈ કઈ વસ્તુ આવશે? તો આના અંદર સ્પ્રિંગ આવશે, જે સ્પ્રિંગ કઈ રીતે લગાવવાની છે એ પણ તમને બતાવી દઉં છું. તો આ સ્પ્રિંગ છે, તો જોઈ શકો છો આ સ્પ્રિંગમાં થોડો ઘણો બેસેલો ભાગ હોય એ થોડો નીચે રાખવાનો આ રીતે,
ફિલ્ટર પેલા સાફ કરો.
બરાબર.
ફિલ્ટર જુઓ ખરાબ.
પછી એક વોશર આવશે આવું, એવો આ વોશર હશે આ રીતે, એ વોશર અંદર મૂકી દઈશું અને પછી આ કટોરી આ મૂકી દઈશું. હવે આના અંદર આપણે ઓઇલ નાખી લઈશું, જે જમ્પર ઓઇલ સ્પેશિયલ છે એ આપણે અંદર બધું નાખી લઈશું. તો જમ્પર ઓઇલ હું નાખી લઉં છું, તમે જોઈ શકો છો આ રીતે જમ્પર ઓઇલ નાખી દેવાનું. જમ્પર ઓઇલ નાખ્યા પછી આ જે નટ છે ઉપર એ ફિટ કરી દેવાનું. આ બોલ્ટ છે આપણે લગાવીને ઉપર આને ફિટ કરી લેવાનું સારી રીતે. આ બોલ્ટને હું ટાઈટ કરી દઈશ ચોવીસ સત્યાવીસના પાનાથી, બરાબર છે. તો આ બોલ્ટને આપણે કમ્પ્લીટ ફિટ કરી લઈશું અને પછી આ ઉપરનું જે ડસ્ટ કેપ છે આ લગાવી લઈશું. અંદર જુઓ કેટલો કચરો નીકળે છે. આ તો આ ડસ્ટ કેપને આ રીતે સાફ પણ કરી લેવું. તો આ આ બોલ્ટ છે આ આ શીગડામાં પકડીને ટાઈટ કરી લઈશું. થોડો જામ હતો એટલે આ ટાઈટ કરી લીધો આ રીતે ઓઇલ નાખ્યા પછી આ ટાઈટ કરી લીધો. તો તમે જોઈ શકો હવે કે આ આપણું જમ્પર કમ્પ્લીટ તમને ભરતા બતાવી દીધું, શું શું વસ્તુ નાખવી પડે છે અંદર, કઈ રીતે ભરવાનું હોય છે. તમે જોઈ શકો છો કે આ એકદમ વર્કિંગ કરે છે કમ્પ્લીટ. તો આ રીતે જમ્પર તો જમ્પર આ રીતે રિપેર કરવાનું હોય છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.